મહુવા નગર પ્રાથમિક શિક્ષક સહકારી મંડળીની વાર્ષિક સાધારણ સભા યોજાઈ, જેમાં પ્રમુખ તરીકે યોગેશ બાંભણિયાની બિનહરીફ વરણી થઈ. તો તેજસ્વી તારલાઓને સન્માનિત કરવામાં આવ્યા, તો સમૂહ ભોજનનું પણ સુંદર આયોજન થયું હતું. મહુવા નગર પ્રાથમિક શિક્ષક સહકારી મંડળીની વાર્ષિક સાધારણ સભા યોજાઈ, જેમાં પ્રમુખની વરણી અને તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરાયા, તો પરિવાર સહિત સમૂહ ભોજનનું સુંદર આયોજન થયું હતું. મહુવા નગર પ્રાથમિક શિક્ષક સહકારી મંડળીની વાર્ષિક સાધારણ સભાની વાત કરવામાં આવે તો દર પાંચ વર્ષે પ્રાથમિક શિક્ષક સહકારી મંડળીના પ્રમુખ માટેની ચૂંટણી યોજાતી હોય છે, જેમાં ગત ટર્મમાં યોગેશભાઈ બાંભણિયા પ્રમુખ તરીકે સેવા આપી રહ્યા હતા. યોગેશભાઈ બાંભણિયાની સારી અને પારદર્શક કામગીરીને લઈ આ પાંચ વર્ષની ટર્મ માટે તેઓ પ્રમુખ તરીકે બિનહરીફ વરણી પામ્યા છે. તો ઉપપ્રમુખ તરીકે જગદીશભાઈ જાની અને માનદ મંત્રી તરીકે માલદેવભાઈ નાગેર આ પ્રાથમિક શિક્ષક મંડળીમાં બિનહરીફ ચૂંટાયા છે. આ મહુવાની પ્રાથમિક શિક્ષક સહકારી મંડળી ગત વર્ષે આઠ લાખ જેવો નફો કર્યો છે, જેથી સભાસદોને સાત લાખની લોનને બદલે હવે પછી દસ લાખની લોન અપાશે. યોગેશભાઈ બાંભણિયાના નેતૃત્વમાં યોજાયેલી વાર્ષિક સાધારણ સભામાં એવો પણ નિર્ણય લેવાયો છે કે કોઈ સભાસદોનું મૃત્યુ થાય તો તેને બે લાખની સહાય આપવી અને બે વર્ષને બદલે હવે દર વર્ષે સભાસદોને ગિફ્ટ આપવામાં આવશે. આ મહુવા નગર પ્રાથમિક શિક્ષક સહકારી મંડળીમાં પ્રથમ વખત પરિવાર સાથે સમૂહ ભોજનનું પણ આયોજન થયું હતું. તો સભાસદોના સંતાનો જેણે ગત વર્ષે અભ્યાસમાં ઉચ્ચ ગુણાંક મેળવ્યા હોય તેઓને પણ આ કાર્યક્રમમાં ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આમ મહુવા નગર પ્રાથમિક શિક્ષક સહકારી મંડળીની વાર્ષિક સાધારણ સભા યોજાઈ, જેમાં ત્રિવિધ કાર્યક્રમ યોજાયા હતા. મહુવા નગર પ્રાથમિક શિક્ષક સહકારી મંડળી સારા નેતૃત્વ, સારી કામગીરી અને પારદર્શક કામગીરીને લઈ નફો રળીને સક્ષમ બની છે. ટૂંકમાં જેની કામગીરી અને જેનું નેતૃત્વ સારું હોય ત્યાં ફાયદો જ ફાયદો થાય છે.
નમસ્કાર, હું યોગેશભાઈ ભૂપતરાય બાંભણિયા, મહુવા નગર પ્રાથમિક શિક્ષક મંડળીના પ્રમુખ. આજરોજ અહીં અમારે ત્રિવિધ કાર્યક્રમ યોજાયો, જેમાં સાધારણ સભા, સભાસદ બાળકોના બાળકોને ઇનામ વિતરણ, સાથે સાથે અમારે સભાસદની ફેમિલી સાથે અહીં ભોજનનું આયોજન કરાયું હતું. ટૂંકમાં જ હું મંડળી વિશે માહિતી આપું તો મેં આ પદ ચૌદ સાત બે હજાર એકથી સંભાળ્યું.
પછીની મારા કાર્યકાળ દરમિયાન અમે સૌપ્રથમ જે સાત લાખ રૂપિયા સુધીની લોન આપતા હતા તે આજે અમે દસ લાખ સુધીની લોન આપી શકીએ તેવી કેપેસિટી અમારી મંડળીની ઊભી થઈ છે. આ મંડળીની જે કંઈ અત્યારે સ્થિતિ છે તેમાં મારા સાથી કારોબારી મિત્રોનો ખૂબ જ અગત્યનો ભાગ છે. આજે હું પ્રમુખ તરીકે બિનહરીફ ચૂંટાયો, સાથોસાથ મારી સાથે બિનહરીફ ચૂંટાવામાં ઉપપ્રમુખ તરીકે જગદીશભાઈ જાની તથા માનદ મંત્રી શ્રી માલદેવભાઈ નાઘેરા પણ બિનહરીફ ચૂંટાયા છે. સાથોસાથ હું તમને જાણ કરવા માટે ખુશી અનુભવું છું કે ગત બે હજાર ત્રેવીસ ચોવીસ વર્ષ દરમિયાન અમારી મંડળીનો કુલ નફો આઠ લાખ બોતેર હજાર ચારસો રૂપિયા છે, જે ગત વર્ષ કરતાં દોઢ લાખ રૂપિયા વધારે છે. સાથોસાથ અમે મરણોત્તર સહાય વીમો પણ શરૂઆત કર્યો છે, જેમાં અમે આકસ કોઈ પણ સભાસદનું જો આકસ્મિક મૃત્યુ થાય તો અમે મંડળી તરફથી તેમને તેમના પરિવારને બે લાખ રૂપિયા આપવા માટે બંધાયેલા છીએ. આ વખતે સૌ પ્રથમ સભાસદોના પરિવાર સાથે સમૂહ ભોજનનું અમે આયોજન કરેલું છે. અત્રે સભાસદોના પરિવારના સમૂહ ભોજનની સાથોસાથ અમે પહેલાં જે દર બે વર્ષે સાતસો પચાસ રૂપિયાની ગિફ્ટ આપતા હતા તે હવે અમે દર વર્ષે એક હજાર રૂપિયાની ગિફ્ટ આપવા માટે સક્ષમ બન્યા છીએ. આનું એક જ કારણ છે કે મંડળી સતત અને સખત પરિશ્રમ કરી અને નફો કરી રહી છે. આભાર. અસ્તુ.